આજ થઈ ગયો છે ગુરુવાર ને હું દરરોજની જેમ ફાસ્ટ ફાસ્ટ કોલેજે જવા નીકળી ગયો છું. અરે આપણી ધનનો ગાડું લઈને જઈ રસ્તામાં વાત કરતા કરતા, અને ઓલા બધા લગભગ ત્યાં પોગી ગયા હશે, બાકી ખબર નહીં, ફોન કરી જોઈ. ઓકે, ચીકડી પાઈ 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 મલેલામાં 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 ચીકડી પાઈ પાઈ પાઈ. મેન તો અત્યારે પહેલા તો પેટ્રોલ પંપે જવું જોઈએ, ગાડીમાં હાવ પેટ્રોલ છે નહીં, પેટ્રોલ નખાવી પછી જાય કોલેજે. સમજ્યા? જો ભાઈ આવી ગયો છું પેટ્રોલ પંપે, હવે થોડુંક પેટ્રોલ નખાય ને પાછી ગાડી ઉપાડવી કોલેજે જવા, સમજ્યા? એટલે પોગી જાય. જો અમે ક્લાસમાં આવી ગયા છે, બધા ભણે છે, મેડમ આગળ ઊભા છે, હું વ્લોગ બનાવું છું. અમારો
મેડમ કહે કે પૃથ્વીમાં કે ચાર ભાગ આવે કે ભૂમિ અંદર. હવે આને શું સમજાવે છે? પાતાળમાં શેષનાગ બેઠા, સમજાવો પોતાને.
શું તમે અમારી ઓડિયન્સને કંઈ કહેવા માંગશો?
નહીં.
આને લગ્નની વાત કરાવો. આમાં લગરો જો અત્યારે હવે કોલેજેથી અમે છૂટી ગયા છે અને પાર્કિંગમાં ઊભા ઊભા જો ઘીસી પીટી રમે, ઘીસી પીસી ઘીસી પીસી. ઓ કોણ જીતો?
જીતવા માટે કાંઈ પણ એટલા વડા લીધા છે આપણે. હાલો ભાઈ, હાલો ભાઈ.
તોય બોલ, તારું કપાય જવું છે? નો કપાય, કપાય.
કપાય, હરિયાનો કપાય જ ને. જો આ કાપી નાખ્યું લંગરિયું હારો. જો આ
કાશ તારું ઘર મારા ઘરની સામે હોત, મળવાનું તો ઠીક પણ તને જોવાનું મારા નસીબમાં હોત.
આ જો આ લંગરિયું બનાવે હો. આ જો આ જો આ જો જો એ.
હાલો ભાઈ આવો, કાપતા જ છે બધા, કાપતા જ છે.
હવે નાખો આમાં લંગરિયામાં નાખો.
જાંબુ.
હા, કોલેજમાં પતંગ લૂંટવા આવ્યો હોત તો કેટલા ભેગા થઈ જાત.
લાંબા ટૂંકા,
લાંબા ટૂંકા. ધાબે જવું છે એકવાર આંટો મારવા તા.
ના ના, એ ઓલા આદિન મામા એ બધા લૂંટી લીધા.
આદિલ મામાને એવું કેશો?
હા,
આદિલ કાદરી હારા.
આદિલ કાદરી શોરૂમે જવું છે એક વાર.
ટેસ્ટિંગ.
એરમાં તો જેમ ટેસ્ટિંગ.
એક દી લગનમાં જાતો તો, લગનમાં જાતો સ્પ્રે છાંટતા ભૂલી ગયો, યાર મોલમાં આટો મારતો હતો.
એ એ એ ગયું, કોનું ગયું? સાવીને લંગરિયું ને નવે હા.
ભાઈ ડોમ્સ ના સામે બુલેટ.
એ છે કયો કોને ગયું? હાલ ભાઈ વીટી લે.
મારે તો ઓલું જ નીકળી ગયું છે.
ઈ એમ જ થાય ભાઈ, સમય ખરાબ હાલતા હોય ને તો એમ જ થાય. હાલ
ચાલો આવી જાઓ, આવી જાઓ.
હું પકડી રાખ,
બાંધવો છે. આમ આડો પકડ, આમ આડો.
આમ.
હા.
આ ઈ છૂટું થાય ને તો વાઘ છે હો. વાઘ છે. ક્યાં નાખ્યું? ગયું ઝાડવામાં નાખી દીધું એ. હવે ગાડી લઈને નીકળવી છે. જો રસ્તામાં ભૂખ લાગશે તો નાસ્તો કરવા ઉભા રહી જાવ, બાકી ઘરે સીધા. હું ખાશો એલા એકલો એકલો? હે ભાઈ?
તમે કોણ?
વાહ, ભૂલી ગયો ને. હા, જો અમારી હિરોઈન. ઓય, હમણાં
હીરો ઇન.
હીરો ઇન ગાડીમાં ઇન. હાલો, હવે આવી જાય છોલે કુલચે ખાવા.
ઓલા બે ક્યાં ગયા?
ઘરે. ઈ બે ને ઉતાવળ બહુ હોય કે નહીં, ઘરે વહી ગયા.
એન ભાઈની સગાઈ છે, બધાને ઇન્વિટેશન મારા તરફથી હું આપું છું, બધા વહી આવજો. એડ્રેસ મોકલી દે લિંકમાં,
બાયો આ બાયો નહીં, ડિસ્ક્રિપ્શનમાં, લિંકમાં,
લિંકમાં
ગૂગલ મેપ ની લિંક મોકલી દેવામાં આવશે.
કોમેન્ટમાં પિન કરી દેવું.
આમ જો, હજી તો બનાવે ફૂલ છોલે ચાવલ. હા, છોલે નું શાક,
ફૂલ છે છોલે.
છોલે નું શાક બનાવે હજી.
હા ભાઈ, ઈ જ તે છોલે નું શાક છે. તમે સમજો નહીં ને અમારી વ્યવસ્થા ઉપર.
ભાવનગર વાળા સમજી જાય
ભાવનગર વાળા સમજી જાય.
હા, તો હું ભાવનગર વાળો જ છું.
તો બોર્ડર ઉપર આવે, સમજો.
તો બોર્ડર ઉપર ગોધરા વાળા.
મારો જન્મ જ ભાવનગરમાં છે.
એટલે દેવો, એટલે દેવો છે.
તો અહીંયા હું કામ આવ્યો? તો અહીંયા હું કામ આવ્યો? ન્યા નો રેવાય.
તમને બધાને મળવા આવ્યો હતો અહીંયા.
સરસ.
આવો મળે લીધો. હાલો
જો છોલે કુલચે ગરમ થાય હો, ખાઈ લેજે.
લે, મને થયું ગરમ ટાઢા હશે. હેઠે બરફની સિલ્લી મૂકી છે.
સાથે બરફની છેલ્લી થી ચાલે. તો છોલે કુલચે ખાઈને હવે પાછા નીકળી જાય ઘર બાજુ જવા.
લે લઈ લે.
હવે હું અત્યારે નીકળી ગયો છું 4 વાગ્યા ઓરો. ભાઈના કોઈક રિલેટિવ છે ને, ત્યાંથી કાંધીને એવું લેવાનું છે. કાંધીને એવું લઈને એને ઘરે જવાનો, એને આપીને ભાઈ ત્યાં એવું લાગશે તો ખોટી થવું થોડીક ઘડી. કાંધીને એવું લઈને આવી ગયો છું. હવે જવાનો છું ભાઈ ત્યાં એને ઘરે. મારી મમ્મી હવે એટલી વાર છે, અમે બે જાય પછી ત્યાં. વંદિતબેન લગ્નની કામકાજ ફૂલ આમ તૈયારીથી હાલે છે. હરખાય હોય એક એક નહીં. અહીંયા ડેકોરેશન કરે જુઓ બધા. इधर है कंकोत्री लेखवान, कंकोत्री वाचने की है का?
यस, वाचने की, लिखने की है, वाचने की नहीं है.
लिखने की है, ये सब इसकी तैयारी हो रही है કંકોત્રી की. અય કંકોત્રી લખવા આવ્યા ને તમે, ગાડી નીચે મેકીને આવવાની.
ધૂમ મચાલે.
તો દોસ્તો અમે જઈએ છીએ હવે જમવા. તમારે આવું છે જમવા? યસ, આવી જાઓ જમવા. હું લઈને જાઉં છું દસ્તો લઈને જાય છે હોનાનો. મિલનની આવી છે.
ના જાવ કીધા મહેમાનો ના ના તો છે મારા હાથમાં. કૃષ્ણ, મેં તારા છોકરી જોઈ.
બાવ કુચી કુચી કુચી.
આવી ક્યાં ગઈ?
ભાઈ, મારું ચપલું ખોવાઈ ગયો.
ચપલું નહીં, મારે સાવી તાર અહીંયા રહે.
અલે, 500 ના માવા લેવાના છે.
Okay bro.
400 ના માવા. આમ જો. આ માર વરાજો.
માથું ઊંચું કરવાનો ટાઈમ નહીં.
વરાજો બીમાર પડી ગયો.
વરાજન માથું ઊંચું કરવાનો ટાઈમ નથી.
જઈ આવું.
ઓય.
ક્યાં જવું? હાલ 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 જલ્દી.
હાલો હાલો, અમે માવા લેવા જ જઈએ છીએ.
નહીં નહીં નહીં, તમ તાર 400 માવા બનાવવાના હતા.
400 ના માવા.
ઓકે, 400 ના માવા મારો ભાઈ, 100 માવા આવશે.
અને 10 ત્રણ છે ને, એટલે કેટલા થાય?
પૈસા ક્યાં નાખ્યા?
તને આપ્યા હો મેં.
હા, તને તે મને.
જવાબદારી તારી ઉપર છે, છોકરાની બોકરાની બધી.
પૈસા
હાલ હાલ. शादी वाला घर देखो गाइस.
ये हमारा शादी वाला घर है.
ये हमारे भाई का शादी वाला घर है.
और ये
उसके थोड़े थोड़े ही दिनों में बैंड बजने वाली है.
बैंड क्या, पूरी बारात निकलेगी. जश्न की तैयारी होगी.
जश्न की तैयारी होगी.
મારો ભાઈ છે ઘોડે બેસી નાઈસ.
વરાજન ચાલુ કંકોત્રી દાઢી કરાવવા લઈને આવ્યા. સિસ્ટમ હેંગ થઈ ગઈ. કેમ ભાઈ, પીપી કરાવી દેવું? પીપી કરાવી દે.
ઉપર જા.
હાલ હાલ.
તું જાને ને, હું કરો બાપુજી બોલે.
આમ જુઓ, મહેમાન ને બધા આવી ગયા. કંકોત્રી બંકોત્રી લખી નાખી છે. અને આ જો, વેલા મિલનની આવી છે, કીધા મહેમાનોને તેડા. મિત્રો, જોવા બધા છે ને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ. આણે બે મોઢા આઈસ્ક્રીમ દાબી લીધો છે.
આને બતાવો, આ મારું ક્યુટ ક્યુટ નાનું એવું બેબી છે.
આણે બે મોઢા આઈસ્ક્રીમ દાબી લીધો છે. હવે અમે જઈએ છીએ ફોટોશૂટમાં. જોવા. ઓહો, કેવા કંકોત્રી લખવા બેસી ગયા.